ઘણી વખત શું થતું હોય છે કે પતિ પત્ની બંને જણાના ઝઘડા ચાલતા હોય છે. હવે ઝઘડાના ચક્કરમાં પત્ની નારાજ થઈને પતિના ઘરેથી એના માતા પિતાના ઘરે ચાલ્યું જાય, એના પિયરમાં ઘરે ચાલ્યા જતા હોય છે ને પતિ પરેશાન હોય છે અને બે બાકડા બનતા હોય છે કે આ તો નહીં જ ચાલે, હું તો ડિવોર્સ ફાઇલિંગ કરી દઈશ, હું તો ડિવોર્સ કરી નાખીશ, કોર્ટમાં જઈને ડિવોર્સ ફાઇલિંગ કરી દઉં છું, મને આ બૈરી ચાલે એમ જ નથી, આ પત્ની ચાલે એમ જ નથી. એમ કરીને પુરુષ એક પગલું લેતા હોય છે ડિવોર્સ ફાઇલિંગ કરવાનું. પણ એક વકીલ તરીકે અમારું સૂચન એ હોય છે કે પતિએ ક્યારેય પણ પહેલા ડિવોર્સની પ્રાયોરિટી રાખવી જોઈએ નહીં. પહેલા આ એક શતરંજની ચાલ જેવું છે કે જે તે સમયે આવા બધા મેટર્સ ચાલતા હોય ત્યારે પતિએ રાહ જોવાની હોય છે કે સામેવાળા શું પગલાં ભરવા માંગે છે, એમની ચાલ શું છે, કયા કયા પ્રકારના કેસીસ ફાઇલિંગ કરી શકે તેમ છે. અગર તમે ડાયરેક્ટ જઈને ડિવોર્સ ફાઇલિંગ કરવાની પ્રોસિજરમાં પડો છો તો તમારા વિરુદ્ધમાં ઘણી બધી કાર્યવાહી, તો એમ પણ તમે ડિવોર્સ ફાઇલિંગ કરો કે નહીં કરો, તમારા વિરુદ્ધમાં જે કાર્યવાહી થવાની છે તો થવાની જ છે. તો તમારો સ્ટેપ એવો હોવો જોઈએ, વેટ એન્ડ વોચ જેવો, વેટ એન્ડ વોચ કરવું જોઈએ તમારે કે અગર તમારે ડિવોર્સની પણ નોબત આવી છે તો પણ તમારે હાલ તો રિલેક્સ જ રહેવાનું છે. સામેવાળા શું પ્રયાસો કરવા માંગે છે, શું એમની મનમાં શું વિચાર છે, આ બધી વસ્તુની જાણકારી લઈને જ તમારે આગળના સ્ટેપ વિચારવા જોઈએ. જનરલી અમે સૂચન એવું કરતા હોઈએ છીએ કે એક લીગલ નોટિસ ઇસ્યુ કરી દેવી પડતી હોય છે કે એમને પાછું તેડવાનું છે કે કેવી રીતનું છે. પણ એવા સંજોગો હોય કે ભાઈ ચાલે એમ જ નથી, લગ્ન જીવનમાં ચાલે એમ જ નથી, તો વેટ એન્ડ વોચ કરવાનું છે કે સામેવાળા શું પગલાં ભરવા છે એના અનુસંધાને જ આપણે બીજી સ્ટેપ્સ લેવાના હોય છે. પણ પતિએ પોતે સામે જઈને ડિવોર્સ ફાઇલિંગ નહીં કરવો જોઈએ. આ અમારી એક સૂચન હોય છે, એક સલાહ હોય છે કે અત્યારે વેટ એન્ડ વોચ કરો, સામેવાળા શું પગલાં ભરે છે એ જોઈએ. ને ઘણો સમય વીતી જાય, સમજો કે 2 વર્ષથી વધારે સમય વીતી જતો હોય અને સામેવાળા કોઈ પગલાં નથી ભરતા, તો એક ડિસર્શનનો ગ્રાઉન્ડ બનતો હોય છે કે સ્વૈચ્છિક રીતે તમારો ત્યાગ કરી નાખેલો છે, ત્યારે પછી આપણે ડિવોર્સનું ને બધી વસ્તુ વિશે વિચાર કરી શકીએ છીએ. એટલે શોર્ટમાં પતિએ પહેલા ડિવોર્સ એપ્લિકેશન ફાઇલ નથી કરવાની હોતી, એ બાબત ધ્યાનમાં રાખવાની હોય છે.